લાઈક, સબસ્ક્રાઇબ और શેર દેંગે હમ. Hello guys, good morning. અમે તારા ટ્રેકિંગ માટે સવારના પોરમાં 4 વાગ્યા છે અને ઉઠી ગયા. જલ્દીથી જઈએ, તમને બતાવીએ કેવું છે. આપણે ક્યાં POLo ફોરેસ્ટ આવવાનું, POLo ફોરેસ્ટ જઈએ, તમને બતાવીએ કેવું લોકેશન છે. ચલો મળીએ. ગાઈઝ, આપણે ઓલા બુક કરી નાખી હતી, દેખો આવી ગઈ. સવારના 4 વાગે પણ ઓલા તાંતર આવી જાય. ઓલા આવી ગઈ, જલ્દીથી બેસીએ. ભાઈબંધ, ગુડ મોર્નિંગ. તો ભાઈબંધને બોલી નાખ્યો ગુડ મોર્નિંગ. ગાઈઝ, આપણે અહીંયા ઉતરી ગયા ને અહીંયા દેખો રોડનું કામ ચાલુ. તો ગાઈઝ, ચા આવી જઈ છે, હવે આપણે જલ્દીથી પીશું. ગાઈઝ, અમારા ડ્રાઈવર આવી ગયા છીએ. દેખો, આ ભાઈ અમારી ગાડી ચલાવવાના છે. તો હેલો ગાઈઝ, આ છે આપણી ગાડી. દેખો, સીટ બી દેખો, બેહવાની મજા આવી જવાની. તો ગાઈઝ, આપણે નરોડા પાટિયા ઊભા રહ્યા છીએ અને આ છે આપણી ગાડી, આની અંદર જવાનું છે. આ છે આપણા ડ્રાઈવર. આ આવી ગયા આપણા જે પાર્ટિસિપેટ હતા એ. જલ્દીથી હવે બેસશું અને પછી બહાટે બોલાવતા નીકળી પડશે. હવે પહેલી વાર આવ્યા છીએ, થોડા નર્વસ પડી ગયા. પહેલી વાર માણસ આવ્યો ને એટલે મતલબ શું કરવું ને શું ના કરવું. બાકી પહેલી વાર જે આવીએ ને મજા આવે ને એ અલગ જ વસ્તુ છે. પછી તો રોજનું થઈ જશે. તો ગાઈઝ, આપણે પહેલા સ્ટેશને ઊભા રહ્યા છીએ. આપણે ફ્યુલ અપ કરાવવા, જલ્દીથી ફ્યુલ અપ કરાવીએ. કેટલાનું ફ્યુલ અપ આવે દેખીએ ખાલી. આપણા જેવી ને જેવી ગાડી અહીંયા બી પડે, દેખો સેમ. આમાં બી ફ્યુલ અપ થાય, એમાં બી ફ્યુલ અપ થાય. દેખો, એમાં કાકો ભરેલા ફ્યુલ અપ આમાં. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છે પ્રાદેલ ટોલ ટેક્સ. આ છે ટોલ ટેક્સ, દેખો તમે ટોલ ટેક્સમાં કેટલી ગાડીઓ ઊભી છે અત્યારે. સવારના 6 વાગે હરા. તો દેખો આલ્ટોમાં કેવું મસ્ત ક્યુટ પપ્પી બેઠો. દેખો ગાઈઝ, દેખો ખાલી કેવા મસ્ત પહાડ આયા. દેખો, ડ્રાઈવર ચલાવે ગાડી. ગાઈઝ, આપણે ઉતરી જા. દેખો ખાલી રિસોર્ટમાં ઉતર્યા છે. હવે જાશું આપણે આપણા ડેસ્ટિનેશનમાં જઈએ, તમને બતાવીએ લોકેશન કેવું છે. ગાઈઝ, બેલ્ટ લગાવશું અને પછી જવા મળશે.
બધા આવે બ્રેકફાસ્ટ માટે. દેખો હેલો ગાઈસ, આપણે આવી ગયા નાસ્તો કરવા માટે. દેખો બ્રેકફાસ્ટ માટે જલ્દીથી નાસ્તો કરીએ. આપણો પાર્ટિસિપેટ પેલી બાજુ નાસ્તો કરે, આપણા ઇન્સ્ટ્રક્ટર એ આયા. અમે બંને ભાઈએ અહીંયા નાસ્તો કરશું, નાસ્તો કરીને મળીએ. ચાલો. તો હેલો ગાઈઝ, અમે આવ્યા છીએ ટ્રેકિંગ માટે POLo ફોરેસ્ટ. તો અમારો અડધો ગ્રુપ આગળ છે અને અડધો ગ્રુપ પાછળ છે. તો બંનેનો આપણે એક વિડીયો મસ્ત બનાવશું અને પછી તમને મળીએ. તમને જો મજા આવે તો લાઈક, ફોલો એન્ડ શેર કરીને. આ અમારો એક ગ્રુપ, પેલું બી ગ્રુપ. તો પેલા આગળ જતા રહ્યા, આપણે વચ્ચે બંનેને સંતુલન બનાવી રાખવાનું. કેમ છો? મજામાં છો?
આપણે ઓલી બાજુ છે, અહીંયા નથી આવતો અહીંયા.
અહીંયાથી અમારો ટ્રેકિંગ ચાલુ થાય છે. પ્લાસ્ટિકની કોઈ પણ વસ્તુઓ લઈને અહીંયા આવવું નહીં અને અહીંયા ફેંકવી પણ નહીં, કારણ કે આવું સારું પ્લેસને બગાડવું નહીં.
એન્ટ્રી થતી એટલા માટે નામ પડે પોલો, ઇંગ્લિશમાં પોલો. બીજું કે આ જંગલમાં રહેતા પ્રાણી દીપડો, રીંછ, જરખ અને સાવડી જ્યાં નોર્મલી આ જંગલમાં પ્રાણી છે. બીજું કે આપણે અત્યારે આ નદી દેખાય છે, નદીનું નામ છે હરણા નદી. તમને એક વાર્તા સાંભળી હશે, આપણા મહારાણા પ્રતાપ હલ્દીઘાટી યુદ્ધમાં કઈ ગીરીમાં સતાયા હતા? હા, અહીંથી એક 25 કિલોમીટર ગામડું છે ખાખરા ગામ, ત્યાં જગ્યા પર સંતાયેલા હતા. ત્યાંથી એક નાનકડું ગામ છે રાજસ્થાન ગણવાસ, ત્યાંથી આ નદીનો ઉદ્ગાવ છે. આ નદીનું પાણી મળે ધરોઈમાં, ધરોઈથી સાબરમતીમાં. બીજું કે અત્યારે આપણે ટ્રેકમાં જવાનું છે, કારણ કે સિંગલ લાઈનમાં જવાનું. જે રસ્તે આપણે રસ્તા છે ને એવો રસ્તો નથી અત્યારે સિંગલ લાઈનમાં. એટલે તમને જે ફોટોગ્રાફીની જગ્યા હશે અમે ફોટોગ્રાફી તમને ટાઈમ આપીશું, કારણ કે આ જગ્યા પર એવું છે કે નો સિગ્નલ નો એક્સા. તમે સમજ્યા શું હું કહેવા માંગુ છું? અહીંયા સિગ્નલ કોઈ મળતું નથી, કારણ કે જંગલમાં બે ત્રણ રસ્તા આગા પાછી થશે ને તમને અમને ખ્યાલ ના આવે, કારણ કે બધા તમે બે ગ્રુપ જોડે રહેજો. એમ ફોટોગ્રાફી કરવાની તમને ટાઈમ આપશું તમને.
તો ગાઈસ, જંગલમાં જઈએ છીએ હવે. આપણો ટ્રેક ચાલુ થઈ ગયો છે. પાછળ પાછળ બધા લોકો આવે હરા પાર્ટિસિપેટો. દેખો ખાલી, આપણે જઈએ હવે, મજા માણવાની છે ભાઈ, આપણે મજા માણવા આયા. તો ગાઈઝ, એક મસ્ત પ્લેસ તમને બતાવું, દેખો ખાલી મજા આવી જશે તમને. ગાઈસ, કેવું પ્લેસ છે ખાલી દેખો તમે, લોકો નાઈ પણ રહ્યા છે. કેટલું મસ્ત પ્લેસ છે ગાઈઝ. આવી રિસ્કી જગ્યાએ આપણે નાહવાનું થોડું ટાળવું.
હાલે પકડ તો ઉભા ખેંચતો આ.
હેમો જોજે. તો તું આગળ થોડી આય.
ઉપર ચડીને પાછળ પાછળ એમને ટેકો દેવા. ગાંડું.
હું આ બધાને નહીં માનું.
अभी हम बहुत ऊपर आ चुके हैं, जितना आप सोच भी नहीं सकते उतना ऊपर तो हम आ चुके हैं। देखो नीचे कितने लोग हैं। गाइस यहाँ रिजॉर्ट देखो खाली રિઝોર્ટ, આપણે ગુજરાતી ભાષામાં રિઝોર્ટ. એક હવે કંઈક બોલો. હેલો ગાઈસ, કેમ છો?
હેલો, મજામાં.
મજામાં છો?
મસ્ત મજા.
ઓકે ગાઈસ, વહાં પે ચારા લે રહે દેખો. જો તમને દેખાતા હોય તો લોકો દેખો ચારો લે રહે. તો ગાઈસ તમે અહીંયા POLo ફોરેસ્ટમાં જો આવો છો ને તો પાણીની બોટલ લઈને આપી, કારણ કે ત્યાં ટ્રેકિંગમાં પાણી કઈ જગ્યાએ નહીં મળતું, તો પીવાનું પાણી લઈને જ આપવું.
ત્યાં કારણ કે ટ્રેકથી આપણે બહાર
આપણે બી આવી ગયા છીએ ઉપર લાસ્ટ, અહીંયાથી પાછા નીચે ઉતરવાનું.
ભાઈ ભાઈ ભાઈ, આની.
Hello,
Hi, bye.
હા, Bye bye,
Hi, bye bye. Bye bye. Bye bye.
કેમ છો?
મજામાં.
મજામાં છો ને? હે બોડી બિલ્ડર, कैसा है बॉडी बिल्डर? हाय बोलना भाई, कुछ तो बोल, बोल कुछ तो बोल, वरना जाने नहीं देंगे हम।
हाँ, कुछ बोल. कुत्ता.
अब
मोए मोए.
नहीं कुछ अच्छा बोलो यार।
टेंगे टेंगे.
Thank you thank you. તો ગાઈઝ ફાઇનલી આપણો ટ્રેક પૂરો થઈ ગયો છે. હવે આપણે જઈએ છીએ પાછા આપણી હોટલે, તો જલ્દી મળીએ હોટલે જઈને. ચલો બાય બાય. ગાઈઝ દેખો ખાલી પ્લેસ કેટલો મસ્ત, પાણી વહેરું નદીમાંથી. તો અહીંયા બી ફોટા પાડે, અહીંયા બી ફોટા પાડે. તો ગાઈઝ અહીંયા પેન્ટર ભાઈ અમની પેન્ટ દૂર રહેરા, અહીંયા પોતાના કલર બીજા પડ્યા છે. પેઇન્ટિંગ કરો. દેખો ગાઈઝ, वीडियो बना रहा हूँ कुछ। हेलो, आओ आओ, हाय
હાય હાય કહી દે. હાય.
क्यूटी, आओ। शर्माई गए। हेलो गाइस, नेचर guys, અહીંયા છે ઘોડસવારી. તમારે કોઈને ઘોડસવારી કરવી હોય મળી જશે. ગાઈસ આપણે ખાવાના જોમફળ માસી કાપીને આપશે આપણને. લીંબુ શરબત, પાણીની બોતલ,
પાણીની બોટલ, લીંબુ શરબત, મેગી.
કિસી કો ચાહીએ તો ભાઈ આજ જાઓ. ગાઈસ સામે ફેમિલી જમણવાર ચાલુ છે. અહીંયા તમારે બેસીને જવું હોય તો ગાડીમાં તમને બેસાડીને લઈને જાય, ચાલીને જવું હોય ચાલીને, ટ્રેકિંગ કરીને આવે તો થાકી રહ્યા હોય તો બેસીને જવાનું. ને આપણે હવે જઈશું શિવજીના મંદિરે. ફાઇનલ નહીં ખબર પણ કહી દઈએ, શિવજીના મંદિરે જઈ દર્શન બીજા કરશું, મસ્ત વીડિયો બનાવશું ને પછી જઈશું આપણી હોટલે, આપણા રિસોર્ટે.
તો ગાઈઝ, આ કેટલું ઓલ્ડ છે દેખો તમે, કેટલા વર્ષ થયા હશે. ગાઈઝ, અહીંયાથી આપણે સ્ટાર્ટ કર્યું હતું ને અહીંયા આવીને ખતમ. આજે એવું કહેવામાં આવે છે કે આ ખૂબ જ જૂનું મંદિર છે શિવ ભગવાનનું. તો જલ્દીથી આપણે દર્શન કરી લીધા છે. હવે એક વીડિયો બનાવી લઈએ. તો કે અલાઉડ તો નથી, પણ હવે આપણે ઠેર્યા. ચાલો બનાવીએ વીડિયો મસ્ત. હનુમાન દાદા તો બેઠા છે ઉપર, દેખો. ઓમ નમઃ શિવાય. એ તમને ક્યુટ ક્યુટ બીબલા તો જોવા મળશે. દેખો, અહીંયા બી ક્યુટ બીબલો, અહીંયા બી ક્યુટ બીબલો, અહીંયા બી ક્યુટ બીબલા. દેખો ખાલે, અલગ જ એમની ખુશીમાં જ હોય ભાઈ. એડ ને ચાલુ કરે, કાંઈ કરતા થઈ જાય. લાઈક
Subscribe.
और share. Thank you.
Welcome.
તો ગાઈસ, અહીંયા થાય રહી એડવેન્ચર એક્ટિવિટી સ્ટાર્ટ. તો આ બંને ભાઈઓ ચડશે ઉપર, એમને શીખવાડશે. એમ અહીંયાથી પૂરેપૂરો રાઉન્ડ મારશે, પછી નીચે ઉતરશે. ચલીએ આપણે દેખીએ. આ ભાઈબંધને કર્યા પા તૈયાર પટ્ટો પહેરાવીને.
હાય.
હાય, જલ્દીથી ભાઈબંધ હશે. હા, મિત્ર કરે રહ્યા તૈયાર પટ્ટો બેડ.
આમથી આમ આવે.
ડરનો માહોલ. હાલો, ડર તો લાગે છે એમને.
હમ. મોઢું આ બાજુ એટલે શકલ નહીં આવે.
તો ગાઈસ, ભાઈબંધ ડરતા ડરતા જાય રા, બીજા ભાઈબંધ પણ ડરતા ડરતા જાય રા પાછળ પાછળ. દેખો ખાલી ભાઈબંધ, ઓલ the best.
અરે ભાઈ કહે છે કે પહેરવું પડે છે એટલે પહેરવું પડે છે. શું કેવું ભાઈ? બાકી આમ તો આપણે એમની એમ જ હેડે પેટના.
ગાઈસ, દેખો ખાલી, પેલા ભાઈબંધ કાર ના નીકળ્યા છે પણ હજી ત્યાં પહોંચ્યા છે ખાલી.
એ મારા બોન રડવા નહીં હો, કહી દઉં. મારા બોન રડવા નહીં.
ડરનો માહોલ, અહીંયા બી ડરનો માહોલ. અહીંયા ભાઈબંધ આરામથી ઊભા. હાલો, પડો નહીં હો, પડો નહીં, ધ્યાન રાખજો.
વજન ખૂબ છે મારો.
તો ભાઈબંધ, તમને કેવું રહ્યું એડવેન્ચર એક્ટિવિટીમાં?
અરે ફૂલ મજા આવી, ફૂલ.
મજા આવે ને?
અરે ફૂલ ફૂલ.
તો બસ, જિંદગી મજા જ હોય, બીજું કઈ જોતું નહીં ને આપણે.
ખતરનાક મજા આવી છે.
તો બસ, फाइनली डिनर करके व्लॉग करके समाप्त। मिलते हैं नए व्लॉग के साथ, तब तक के लिए बाय बाय।